સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આજે સવારે એક હૃદય કંપાવતો અકસ્માત થયો હતો, જ્યારે બેફામ ઝડપે દોડી આવતી ખાનગી બસ રોડ ક્રોસ કરી રહેલા યુવકને અડફેટે લીધો હતો અને યુવક પરથી આખી બસ પસાર થઈ જતા ઘટના સ્થળે જ શ્વાસ છોડી દીધો હતો.
અકસ્માતની મળતી માહિતી મુજબ, આ દુર્ઘટના સમયે યુવક રોડ ક્રોસ કરી રહ્યો હતો ત્યારે બસે તીવ્ર ઝડપે આવીને તેને અડફેટે લીધો. ઘટનાથી આસપાસના લોકોમાં દહેશત ફેલાઈ. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ અકસ્માત બાદ બસનો ચાલક સ્થળેથી ફરાર થઈ ગયો છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને ફરાર ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રોડ પરના સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસે તપાસ આગળ ધપાવી છે. સ્થાનિક લોકોએ બેફામ રીતે ચાલતી ખાનગી બસો સામે પગલાં લેવાની માંગ ઉઠાવી છે. સુરક્ષાના અભાવ અને બેફામ વાહન ચાલકોના કારણે શહેરમાં આવી દુર્ઘટનાઓના કેસ વધી રહ્યા છે, જે સામે તંત્રએ ગંભીરતાથી પગલાં લેવાની જરૂર જણાઈ રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.